માંડવીમાં વિશ્વ તમાકુ નિષેધ દિનની રંગેચંગે ઉત્સાહભેર ઉજવણી કરાઈ. અખિલ કચ્છ નિબંધ સ્પર્ધાના ત્રણેય વિભાગના વિજેતાઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરાયા. સ્પર્ધામાં ભાગ લેનાર તમામ સ્પર્ધકોને પણ પ્રોત્સાહન ઇનામો અપાયા. મોઢાના ઓરલ કેન્સર વિશે નિઃશુલ્ક નિદાન કેમ્પ પણ યોજાયો. માંડવી જનકલ્યાણ મેડિકલ સોસાયટી અને પરમ પૂજ્ય નરેશ મુનિ મહારાજ સાહેબ પ્રેરિત વ્યસન મુક્તિ અભિયાનના સંયુક્ત ઉપક્રમે કાર્યક્રમ યોજાયો. માંડવીમાં છેલ્લા 32 વર્ષથી કાર્યરત સંસ્થા જનકલ્યાણ મેડિકલ સોસાયટી સંચાલિત નવનીત કેન્સર રિસર્ચ હોસ્પિટલ અને ડાયાલિસિસ સેન્ટર માંડવી અને પરમ પૂજ્ય નરેશ મુનિ મહારાજ સાહેબ પ્રેરિત વ્યસન મુક્તિ અભિયાનના સંયુક્ત ઉપક્રમે આજે 31મી મેને શુક્રવારના રોજ વિશ્વ તમાકુ નિષેધ દિવસની રંગેચંગે ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. જનકલ્યાણ મેડિકલ સોસાયટીના પ્રમુખ કિરણભાઈ સંઘવીના પ્રમુખ પદે અને માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના મુખ્ય મહેમાન પદે જનકલ્યાણ મેડિકલ હોસ્પિટલના પરિસરમાં એક ખાસ કાર્યક્રમ યોજાયો હતો. માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ દીપ પ્રગટાવી કાર્યક્રમને ખુલ્લો મૂકતા જણાવ્યું હતું કે વિશ્વ તમાકુ નિષેધ દિનની ઉજવણી નિમિત્તે અખિલ કચ્છ નિબંધ સ્પર્ધામાં સમગ્ર કચ્છના પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક અને કોલેજના વિદ્યાર્થીઓ તેમજ ખુલ્લા વિભાગમાં સમગ્ર કચ્છના સ્પર્ધકોને જોડીને બંને સંસ્થાએ પ્રેરણાદાયી કાર્ય કરેલ છે. રાજકોટના બનાવમાં અવસાન પામેલ સર્વેને શ્રદ્ધાંજલિ અર્પી હતી અને 2 મિનિટનું મૌન પડાવ્યું હતું. જનકલ્યાણ મેડિકલ સોસાયટીના પ્રમુખ કિરણભાઈ સંઘવીએ સ્વાગત પ્રવચનમાં સૌને આવકારી જણાવ્યું હતું કે આ સંસ્થાએ હજારો લોકોને કેન્સર મુક્ત કર્યા છે. પરમ પૂજ્ય નરેશ મુનિ મહારાજ સાહેબ પ્રેરિત વ્યસન મુક્તિ અભિયાનમાં મંત્રી દિનેશભાઈ શાહે અખિલ કચ્છ નિબંધ સ્પર્ધામાં સમગ્ર કચ્છના સ્પર્ધકો તરફથી મળેલા આવકાર બદલ ખુશી વ્યક્ત કરી વિજેતા અને ભાગ લેનાર તમામ સ્પર્ધકોને અભિનંદન પાઠવ્યા હતા. તેમણે વધુમાં જણાવ્યું હતું કે પરમ પૂજ્ય નરેશ મુનિ મહારાજ સાહેબ 14 વર્ષ બાદ કચ્છ પધાર્યા છે અને ચાલુ વર્ષે માંડવી તાલુકાના માપર ગામે ચાતુર્માસ કરવાના છે, ત્યારે ચાતુર્માસ દરમિયાન સમગ્ર કચ્છને વ્યસન મુક્ત કરવા ઘટતા તમામ પ્રયાસો કરવાની ઘોષણા કરી હતી. તેમણે ઉપસ્થિત સર્વને વ્યસન મુક્ત બનવા અને બનાવવા પ્રતિજ્ઞા લેવડાવી હતી. ત્રણેય વિભાગમાં પ્રથમ ત્રણ વિજેતાને મોમેન્ટો અને સન્માનપત્રથી મહેમાનો અને મંચસ્થોના હસ્તે અભિવાદન કરાયું હતું. મોઢાના ઓરલ કેન્સર વિશે દ્રશ્ય શ્રાવ્ય સાધનોથી ડોક્ટર દિશાબેન પટેલે વિગત સમજણ આપી હતી. માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, જનકલ્યાણ મેડિકલ સોસાયટીના પ્રમુખ કિરણભાઈ સંઘવી, ઉપપ્રમુખ શાંતિભાઈ પટેલ, મંત્રી અરવિંદભાઈ શાહ, ખજાનચી નિશાંતભાઈ શાહ, સહમંત્રી મહેશભાઈ કંસારા તથા વ્યસન મુક્તિ અભિયાનના ઉપપ્રમુખ જયેશભાઈ જી શાહ, અને મંત્રી દિનેશભાઈ શાહ, જનકલ્યાણ મેડિકલ સોસાયટીના માનદ સભ્ય ડોક્ટર આદિત્ય ચંદ્રાણા, નરોત્તમભાઈ ધોડુ, પ્રજ્ઞાબેન પોપટ અને ભારતીબેન સંઘવી તેમજ સંસ્થાના ડોક્ટર જયેશભાઈ મકવાણા, ડોક્ટર દિજ્ઞાબેન પટેલ અને ડોક્ટર રશ્મિબેન સોરઠિયા મંચસ્થ રહ્યા હતા. નિર્ણાયકો તરીકે પ્રજ્ઞાબેન પોપટ, ડોક્ટર જયેશભાઈ મકવાણા અને જૈન નૂતન પ્રાથમિક શાળા નંબર 3 માંડવીના રાજ્ય એવોર્ડ વિજેતા ભારતીબેન ગોરે સેવા આપી હતી. ત્રણેય નિર્ણાયકોનું સન્માન કરવામાં આવ્યું હતું. ડોક્ટર રશ્મિબેન સોરઠિયાએ કાન, નાક અને ગળાના દર્દીઓનું નિદાન કર્યું હતું. વ્યસન મુક્તિ અભિયાનના પ્રણેતા પૂજ્ય નરેશ મુનિ મહારાજ સાહેબ અને તેમના શિષ્ય રત્ન ઓજસ મુનિ મહારાજ સાહેબ તથા વ્યસન મુક્તિ અભિયાનના પ્રમુખ ડોક્ટર દિનેશભાઈ જોશીએ કાર્યક્રમની શુભેચ્છા પાઠવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન જનકલ્યાણ સંસ્થાના સહમંત્રી મહેશભાઈ કંસારાએ કર્યું હતું, જ્યારે મંત્રી અરવિંદભાઈ શાહે આભાર દર્શન કર્યું હતું. મુલેશભાઈ દોશી, અર્પણાબેન વ્યાસ સહિત બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. જનકલ્યાણ હોસ્પિટલનો સ્ટાફ સહયોગી રહ્યો હતો. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, માંડવી, કચ્છ.